હેલો ફ્રેન્ડ્સ, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા 2025 એનું જાહેરનામું આવી ગયું છે. 24/2/2025ના દિવસે આ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે કે ધોરણ 8માં જે વિદ્યાર્થી પરીક્ષા પાસ કરી હોય એ વિદ્યાર્થીઓની આ એક્ઝામ હોય છે અને જે વિદ્યાર્થી મેરિટમાં આવે તેમને ધોરણ 9 અને 10માં એમ 20-20 હજાર અને 11 અને 12માં એમ કરીને 25-25, એમ કરીને 9 અને 10ના 40 અને 11 અને 12ના 25-25 હજાર એમ કરીને 50,000 મળે છે. ટોટલ 90,000 રૂપિયા આ 9થી 12ના અભ્યાસ કરનાર વિદ્યાર્થીને મળે છે. જે વિદ્યાર્થીએ જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજનામાં પરીક્ષામાં મેરિટમાં આવતા હોય એવા તમામ 25,000 તેજસ્વી વિદ્યાર્થીઓને દર વર્ષે આવી 9થી 12ના અભ્યાસ માટેની સ્કોલરશીપ મળે છે. તો તેની માહિતી અહીંયા છે. જો અહીંયા આગળ માહિતી આપેલી છે કે જાહેરનામું બહાર પાડવાની તારીખ આપેલી છે 24/2/2025. રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાનો સમયગાળો આપેલો છે 25/2/2025 બપોરે 2 કલાકથી તારીખ 6/3/2025 સુધી આ ફોર્મ ભરી શકાશે. પરીક્ષા ફી નિઃશુલ્ક છે, એટલે કે એક પણ રૂપિયો ભરવાનો નથી. પરીક્ષા ફી પેટે સરકારમાં કશું ભરવાનું નથી. પરીક્ષાની તારીખ 29/3/2025, એ દિવસે જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજનાની પરીક્ષા રહેશે. કસોટીમાં બેસવા માટેની પાત્રતા, તો એની અહીંયા આગળ માહિતી આપેલી છે કે આ પરીક્ષા કોણ કોણ આપી શકે. જો અહીંયા આગળ માહિતી છે. પરીક્ષા ફી બિલકુલ નથી. કસોટીનું માળખું આપેલું છે કે કેવા પ્રકારના પ્રશ્નો પૂછાશે અને કેટલા માર્ક્સના. તો કસોટીનો પ્રકાર એમએટી એટલે કે બૌદ્ધિક યોગ્યતા કસોટી, એના 40 પ્રશ્નો રહેશે અને 40 માર્ક્સ રહેશે. એસએટી એટલે કે શૈક્ષણિક યોગ્યતા કસોટી, એના પણ 80 પ્રશ્નો રહેશે અને 80 ગુણ અને સમયગાળો 150 મિનિટનો રહેશે. જે પ્રજ્ઞાચક્ષુ એટલે કે જે વિદ્યાર્થીઓને જોવામાં તકલીફ પડે છે એમને 30 મિનિટનો સમય વધારે મળશે. જો અહીં આગળ પેટર્ન આપેલી છે કે કયા વિષયમાં કેટલા માર્ક્સના પ્રશ્નો પૂછાશે. જો તમે જોઈ શકો છો કે ગણિતના 20 ગુણ, વિજ્ઞાનના 20 ગુણ, સામાજિક વિજ્ઞાન 15 ગુણ, અંગ્રેજી 10 ગુણ, ગુજરાતી 10, હિન્દી 5, એવી રીતે જુદા જુદા વિષયનું ભારણ નક્કી કરવામાં આવ્યું છે અને એ પ્રમાણે પ્રશ્નો પૂછાશે 80 ગુણના. અને જે બૌદ્ધિક યોગ્યતા કસોટી છે એમાં પણ વર્ગીકરણ, સંખ્યાત્મક શ્રેણી, પેટર્ન, છુપાયેલી આકૃતિ એના લગતા સામાન્ય જ્ઞાનના પ્રશ્નો પૂછવામાં આવશે. જે વિદ્યાર્થીઓ જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષાનું પરિણામ જાહેર થાય અને એના મેરિટ લિસ્ટમાં આવે તે તમામ તેજસ્વી વિદ્યાર્થીઓને આ લાભ મળે છે. જો આ ફોર્મ તમારે જાતે ભરવું હોય, વિદ્યાર્થી પણ આ ફોર્મ જાતે ભરી શકે છે, તો તેના માટે ઓનલાઈન તમે ફોર્મ ભરી શકો છો અને તેના માટેનો એકદમ સરળ ભાષામાં મેં વિડીયો બનાવેલો છે. તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી અને એ વિડીયો તમે જોઈ શકો છો. જો અહીંયા આગળ સંપૂર્ણ માહિતી આપેલી છે કે કેવી રીતે તમે ફોર્મ ભરી શકો એની પણ માહિતી છે, કઈ વેબસાઇટ ઉપરથી ભરી શકો તેની પણ અહીંયા માહિતી છે, હોલ ટિકિટ કેવી રીતે ડાઉનલોડ કરવી એની પણ અહીંયા આગળ માહિતી છે. જો વિદ્યાર્થી હોલ ટિકિટ ડાઉનલોડ કર્યા બાદ તેને નીચે અથવા પાછળ આપેલી સૂચનાઓ વિગતવાર અભ્યાસ કરવો. હોલ ટિકિટ સાથે પરીક્ષા વખતે આપવામાં આવતી OMR શીટના નમૂના પર છાપેલ તમામ સૂચનાઓ વિગતવાર અભ્યાસ કરવો ખૂબ જરૂરી છે, જેથી પરીક્ષા સમયે કોઈ ગૂંચવણ ઊભી ન થાય. જો તમને વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ કમ્પ્લીટ માહિતી છે, તમે જોઈ શકો છો. જો હોલ ટિકિટ તમને મોબાઈલમાં જ તમે પ્રિન્ટ કાઢી શકો અને એની ઝેરોક્સ કરાવી દેવાની. લખ્યું છે કે હોલ ટિકિટની કોપી કાઢ્યા બાદ વિદ્યાર્થીઓને શાળામાં અભ્યાસ કરતા હોય તે શાળાના આચાર્યશ્રીના સહી સિક્કા તેમજ બાળકે પોતાનો પાસપોર્ટ સાઇઝનો ફોટો હોલ ટિકિટ ઉપર ચોંટાડવાનો રહેશે. એટલે તમે હોલ ટિકિટની પ્રિન્ટ કાઢી અને તમે જે શાળામાં અભ્યાસ કર્યો હોય આઠમા ધોરણનો એ શાળાના આચાર્ય જોડે સહી સિક્કા કરાવવાના રહેશે. જો બીજી મહત્ત્વની બાબત છે કે વિદ્યાર્થી પોતાની કોમ્પ્યુટરાઇઝ હોલ ટિકિટ પોતાનો કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ નાખી ડાઉનલોડ કરી શકશે. જે આ કન્ફર્મેશન નંબર છે અને જન્મ તારીખના આધારે જે દિવસે રિઝલ્ટ જાહેર થશે એ દિવસે પણ આ કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખની જરૂર પડશે, એટલા માટે એ અવશ્ય સાચવીને રાખવું કે જેથી તમે રિઝલ્ટ જાતે ઓનલાઈન જોઈ શકશો. મેરિટ પણ ઓનલાઈન તમને જોવા મળશે કે કયા કયા વિદ્યાર્થીઓ મેરિટમાં છે અને બાકીની પ્રોસેસ તમે જે શાળામાં જાઓ છો 9, 10, 11, 12 એ શાળાના આચાર્યો બાકીની પ્રોસેસ કરતા હોય છે. Thank you.